નમસ્કાર મિત્રો, તો આ છે આપણી noniCordy હેલ્થની પ્રોડક્ટ છે. એકદમ જબરજસ્ત રિઝલ્ટ ઓરિએન્ટેડ પ્રોડક્ટ છે. તો આ છે નોની કોર્ડી અને એકદમ આયુર્વેદિક પ્રોડક્ટ છે. અને આ પ્રોડક્ટથી તમારે સવારમાં નહીના કોઠે 50 ml ગરમ પાણી લેવાનું અને 30 ml નોની કોર્ડી લેવાની અને બંને મિક્સ કરી અને સવારમાં નહીના કોઠે પી લેવાની છે. આનાથી તમને ફાયદો એ થશે કે તમારા શરીરમાં ગમે તેટલા દુખાવા હશે તો તે બંધ થઈ જશે. પછી તમને એસિડિટી હોય, કબજિયાત હોય કે કોઈ પણ જાતના તમને સાંધાના દુખાવા હોય તો બધી જ આ પ્રોબ્લેમમાં નોની કોર્ડી એક નંબરનું રિઝલ્ટ છે. અને જે કહેવાય તમને હાડકાનો દુખાવો હોય, ડાયાબિટીસ પ્રોબ્લેમ હોય, બીપી વધી જાય, ઘટી જાય તો એમાં પણ રાહત આપે છે. બહુ તમને થાક લાગતો હોય તો એ તમને થાક પણ નહીં લાગે, એકદમ એનર્જી પણ જબરજસ્ત આપશે અને એકદમ તમારી પાચન ક્રિયા પણ મજબૂત કરશે. તો એક નંબરનું રિઝલ્ટ છે અને તમારા બોડીમાં નવા સેલ જનરેટ કરશે, તમારી પાચન ક્રિયા મજબૂત કરશે, તમારી જે ઇમ્યુન સિસ્ટમ છે એ સ્ટ્રોંગ કરશે. તો આજે જ સંપર્ક કરો આ નોની કોર્ડી માટે. જબરજસ્ત આના રિઝલ્ટ ઓરિએન્ટેડ રિઝલ્ટ લીધેલા છે. તો તમે આ મારી ચેનલ પર જોઈ શકો છો. અને વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you so much. અને આ તમે એના કન્ટેન્ટ જોઈ શકો છો, જુઓ કેટલા બધા એક્સટ્રેક્ટ નાખેલા છે. ઓકે, તો thank you.